એ મોટી વાત છે, મોટો આનંદ છે અને એ આનંદમાં આપણે બેઠા છીએ. બાકી એક ફેક્ટરીમાં આગ લાગી, એક ફેક્ટરીમાં ગમે એને હારે બેહવું, હું હંમેશા કહું, એને હારે પ્રેમથી બેસવું, લાલચથી નહીં. અને બેસતા પહેલા એને મિત્ર કર્યા પહેલા, આમ તમારે લોઢામાં લીટો કહું સાહેબા, કે મિત્ર કર્યા પહેલા નક્કી કરી લેવાનું, ફલાણા ભાઈનો મિત્ર બનું છું ને એની માટે મરવા હાટું મિત્ર બનું છું, લાલચમાં નથી બનતો, એની પાસેથી કાંઈ જોતું નથી. આ હંમેશા અંદર એક દિલમાં લખાઈ ગયેલું હોવું જોઈએ. પછી એમાં પતિ પત્ની હોય તોય હા સ્વીકારી જ લેવાનું, કાંઈ એમાં ફેરફાર જ નહીં કે આ અમારા ઘુઘેશ છે ફાઈનલ, હા એમાં કાંઈ ફેરફાર જ ન હોય. વેમ આવ્યો એટલે મર્યા, કોની હારે વાત કરતા હતા ને કોનો ફોન હતો ને હવે મરી જાવ ને ભાઈ. આપણે તો એ સારું છે હો, બાકી તમે આ દરિયો વટીને ઓલી બાજુ જાઓ, ગુજરાતનો દરિયો વટીને ઓલી કોઈ એ બાજુ અમે જાય તો બહુ મજા આવે. એકચ્યુઅલી જાને તારા ભાઈ તો છે ને એકદમ ભગત છે, બોલ એવું બેનું કે તમારી ભગત આમાં બેઠા, હાચું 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 મરી જાય ને હું હાચું હાચું હાચું, તમારા ભાઈને વ્યવહારમાં કઈ ખબર જ નહીં પડતી, બોલ હાચું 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 હાચું. હવે હાચું હાચું કરવામાં મહેમાન માયાભાઈ આવ્યા છે, ચા બનાવો, બેન ઈંડોળે એ શકતા ને ઓલો ઘૂ ઘૂ ચા બનાવે છે, હાચું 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 બનાવો બનાવો બનાવો. કેવા કેવા ભાગશાળી છે એ લોકો, બોલો મને મજા જ આવે. વાહ હાચું, બહુ બહુ સરસ. એવું ફેક્ટરીમાં આગ લાગી, આગ લાગી ને એટલે એવી આગ લાગી કે એક વ્યક્તિ એમાંથી બચી નહીં, આખી ફેક્ટરી હળગી ગઈ અને એક માણસ જીવતો બારો ન નીકળ્યો. 100-150 જે કોઈ અંદર કામ કરતા હતા એ તમામ ભડથું થઈ ગયા, મેનેજરથી માંડીને સપરાશી સુધી કોઈ જીવતો બહાર ન નીકળ્યો. પણ કંપનીનો માલિક સારો હતો, એને ડાયરેક્ટ જાહેરાત કેમેરામાં આવી ગયો સાહેબ, તરત મીડિયામાં આવીને જાહેરાત કરી નાખી કે મારી કંપનીના એક એક વ્યક્તિ મારા ફેમિલી સભ્યો છે. અત્યારે જેમ મોદી સાહેબ આપણને કહે છે ને કે મોદી પરિવાર, આખો ભારત મારો પરિવાર, આવું કહેનારો વડોપ્રધાન પહેલી વાર મળ્યો હો સાહેબ. એ વાતે સાચી. નરેન્દ્ર મોદી ન હોત તો આ મૂર્તિના દર્શન ન થાત ભારતને. જે અત્યારે આપણે મૂર્તિના દર્શન કરીએ છીએ ને એ ન થાત સાહેબ. એ વાત નરેશ, એમાં મારે નથી જવું અત્યારે, પણ એ વાત સત્ય છે. એટલે આ જે કંપનીનો માલિક હતો એ ડાયરેક્ટ મીડિયામાં આવી ગયો અને કીધું કે આ તમામ જે કારીગરો હતા, કર્મચારીઓ હતા, એ મારો પરિવાર હતો, એનો કાયદેસર વીમો છે એ તો મળશે જ, પણ મારી કંપની તરફથી જેણે જેણે જીવ ગુમાવ્યો છે એના ફેમિલીને, એના પરિવારને 51-51 લાખ રૂપિયા એના ખાતામાં જમા કરવામાં આવશે. એટલે જે ગુજરી ગયા હતા એ બેનો એમાંથી કોક તો જોતું હોય ને ટીવી, એ ખાતા બેન ટીવી જોતા હતા.
શેઠિયો ભગવાન કહેવાય. આવું સીધે સીધો 51 51 લાખના ઘા કરી દેવાય, કાંઈ નાની માના ખેલ થોડા છે બેન, ભગવાનનો અવતાર કહેવાય. બટા અહીંયા આવી તો આ ટીવીમાં હમાસાર આવે, આમાં તાર બાપા નોકરીમાં જતા એ જ ફેક્ટરી હળગી. તા કે હા મમ્મી જોયું બટા, ભગવાન કરે એમાં કાંઈ કોઈનું ન હાલે બાપા. 51 લાખ ભગવાનની આગળ થોડો બેન કોઈનું હાલે, પણ શેઠિયો તો ભગવાન જેવો. બટા તાર બાપાનો ફોટો લાવ, આગળ જોહે જરૂર પડશે. તો એને ફોટો આપ્યો, તો ફોટા ઉપર ઓલી માખ્યું બેઠ્યું ને કાળા ટપકા થયેલા હતા ને, તે બેન પછી ફોટો સાફ કરતા હતા. આટલો મને કોઈ દી એવી ખબર નહોતી મારે ને મારે આનો ફોટો લૂસવો પડશે. એ તમારા આત્માને શાંતિ કરજો, વાહ ભજન કરશો, તમ તારે તમારા જીવને સદગતિ કરજો. 51 લાખ. એ હજી હજી બેન જ્યાં ફોટો સાફ કરતા હતા ને ત્યાં એને દરવાજે ટકોરા થયા. દરવાજે ટકોરો થયો. બેને ફોટો મૂકીને દરવાજો ખોલ્યો તો ઘૂઘુ જ સામે ઊભો ઊભો માવો સોલતો હતો. બોલો, તો ઓલા બેન તો આમ ટક્કર લઈ ગયો. તો હું છે, હું એમ સામું જો, તમારી ફેક્ટરીમાં આગ નથી લાગી? કે લાગી ને? ટીવીમાં કે કોઈ નથી બસ્યું. ઓલો કે કોઈ નથી બસ્યું, કોઈ નથી બીજું કે તો બેનને હેલડો પીડ્યો કે રોયો ભૂતથી મળવા તો નહીં આવ્યો હોય ને. ત્યારે પગમાં જોયું તો પગ તો સીધા જ હતા, નકર તો પગ ઊંધા હોય ભૂતના. જોયું તો પગ તો સીધા છે કે આને કોઈ નથી બચ્યું કે ના? પણ તમે, હું માવો લેવા બહાર ગયો તો, માવો લેવા બહાર ગયો તો કીધું ને પછી જે બેન ખીજાણા કેતું નહીં કહો માવા બેન કરો, માવા બેન કરો, પણ વ્યસન માલી બહાર નથી નીકળવું, કારણ કે 51 લાખનો માવો છો સાહેબ. એની વાતો ન રહે સાહેબ, જેના ખોળિયા જુદાના હાથમાં એક હોય. રામાયણનો ખોળો છે, રણજીત યાત્રાથી લઈ અને સંતોની હાજરી છે. ભગવાન રામ જ્યારે લંકાથી પાછા વહી આવ્યા રાવણનું, અને ભગવાનને રામને ગાદીએ બેસાડ્યા. મૂળ વાત રામરાજની સ્થાપના થઈ, ભગવાન રામ અવધપતિ બન્યા. અને રામરાજ એને કહેવાય કે દરેક માણસો પોતપોતાના વિષયમાં રસ્યા પસ્યા રહે, બીજાની ઘાણીમાં કોશું ન નાખે.
સાંભળજો, એક જ 5 મિનિટમાં મારે વાત પૂરી કરવી છે. રામરાજ એને જ કહેવાય, અને એવું જ રામરાજ સંતો છે એના કાર્ય કરી રહ્યા છે, એ સંસ્કૃતિનો ઉજાગર કરી રહ્યા છે. વીરવર પુરુષો છે એ બરોબર રખોપું કરી રહ્યા છે, સંતો છે એ બરોબર પ્રવચનો આપી રહ્યા છે. અને એવે ટાણે ઋષિમુખ પર્વત ઉપર એકવાર નારદજીનું પ્રવચન છે. બહુ સરસ વાત છે એટલે કહું, તમારે નથી સાંભળવ્યા? તું એલા બેહી જા, તમારે ના સાંભળવું? સારું, એટલું મારું ઓછું બોલવું, કારણ કે સાંભળી જાય તો. પણ બહુ સરસ મને આ ફરમાઈશ બે વાર આવી એટલે મેં લીધી આ વાત, નહીં તો હું પૂરું જ કરતો હતો. આપણે કાંઈ આપણે પૂરું કરીએ પહેલાં કોઈક ઊભું થાય એને કદાચ નકુસામાં આંગળી ન નાખી દઈએ આપણે. હા, એટલે અને ખરેખર અમારી તકલીફ અત્યારે એ છે બાપુ કે હવે કાંઈક ધાર્મિક વાત ચાલુ કરી દે, હાલો હાલો ઉપાડી ધર્મની. સાહેબ, અમેરિકાને 650 વર્ષ થયા, વાત મેં કરી. આ ભણેલ ગણેલ બધા છો, પગે લાગીને કહું, હું કોઈ અમેરિકાનો વિરોધ નથી કરતો. અમેરિકા હું જાઉં છું દર વર્ષે 2 વાર, કારણ કે નવું ડેવલપ હોય એ વધારે વિકાસ લેતું હોય, આપણો પ્લોટ વિસ્તાર વધારે ડેવલપ થતો હોય. પણ પ્લોટ વિસ્તારમાં આપણા જૂના ગામ જેવી હાક જ ન હોય. એમ અમેરિકામાં આપણે શીખવાનું એટલું રહે કે 650 વર્ષ પહેલાં જેનો જન્મ થયો તો એ પ્રજાની અંદર કેવી આવડત હશે કે 650 વર્ષમાં વિશ્વ સત્તા લઈ લીધી. આપણે શીખવાનું એ હોય, મારો કહેવાનો અર્થ. હું કામ ત્યાં નાયત જ ન, નાયતને ન્યા કરો, ફેમિલી નથી ન્યા. ન્યા એવું છે જ નહીં મોટા બાપુ આવે પછી વાળું કરવા બે ગયા. ખરેખર બાપુ ત્યાં પરિવાર છે જ નહીં. જો પરિવાર હોત તો એની પાસે સ્પેલિંગ હોત ને, શબ્દો હોત ને એની પાસે. અંગ્રેજીમાં છે શબ્દો પરિવારના? છે અહીંયા હાટુભાઈનું અંગ્રેજી છે, અહીંયા પાટલા હાહુનું અંગ્રેજી. આ ભણેલા છો આપ બધા. હાલો, કાકાને શું કહેવાય અંગ્રેજીમાં? હે, અંકલ, બરોબર. મામાને અંકલ, માસાને અંકલ, ફુવાને અંકલ, બરોબર. હવે કોકે એમ કીધું કે અંકલ આવ્યા તો આપણે મોકલવા કોના ઘીરે? આપણે સમજવું શું કે આ મામીના આવ્યા છે ઘરવાળા કે માસીના ઘરવાળા આવ્યા છે? એનો અર્થ એ છે, વાત સાંભળજો, આ ગંભીરતાની વાત છે સાહેબ, હસવાની તો છે જ વાત, એમાં કોઈ સવાલ નહીં, પણ ગંભીરતા છે. ત્યાં મામી નથી, ત્યાં મામા નથી, ત્યાં કાકી નથી, ત્યાં કાકા નથી. એ આંટીમાં આખો લોટ આવી જાય છે. આંટીમાં આંટી કીધી એટલે માસી આવી ગઈ, મામી આવી ગઈ, ફઈએ આવી ગઈ.
એનો અર્થ એ છે કે ત્યાં ફેમિલી નથી, ત્યાં પાટલા હાહુ નથી, ત્યાં હાળી નથી. અહીંયા ખબર પડે કોણ આવ્યું, તો મારા મામા આવ્યા, તો આપણે આખે આખું ચિત્ર દેખાઈ જાય કે બાના ભાઈ. કોણ આવ્યું? તો કે મારા કાકા આવ્યા, બાપુજીના નાના ભાઈ. કોણ આવ્યું? મારા મોટા બાપા, બાપુજીના મોટા ભાઈ. કોણ આવ્યું? મારા દાદા, બાપુજીના પિતા. પરિવાર જોડે કોઈ રહેતું હોય તો કેવલ ભારત છે, ન્યા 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 પરિવાર નથી. પણ એટલી વાત ખરી કે એ દેશ હારે કે ગામ હારે કે વિસ્તાર સાથે અથવા અંદરો અંદર માણસોમાં ગદ્દારી નથી. એ કોઈ દિવસ સવારમાં પથારીમાં કરાગ્રે વસ્તે લક્ષ્મી કરમૂલ્ય સરસ્વતી કર મધ્ય ગોવિંદ પ્રભાતે કર દર્શનમ કોઈ દી નથી બોલ્યા. પણ એ હાચે એને હરામનું કામ તો નથી જ કર્યું. આપણે બોલીએ રોજ, પણ સવારમાં હામો મળ્યો એનો જ ગોબો ઉપાડીએ આપણે. એ કોઈ દી પથારીમાં હેઠે પગ મૂકીને એવું નથી બોલ્યા, પરવસ્તન મંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યમ પાદર પર ક્ષમસ્વ મે, હે માં પૃથ્વી તારા ઉપર પગ મૂકું છું, મને ક્ષમા કરજે, એવું કોઈ દી નથી કહેતા. પણ એ જિંદગીમાં કોઈ દી પૃથ્વી ઉપર થૂકતા નથી. આપણે શ્લોક બોલીને માવો ખાઈને સીધા એની એમાંથી બહાર આવવું પડશે. કારણ આપણા કેટલા એવા પરિવાર છે, સવારમાં આખું ઘર બેસીને કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામી કરીને આરતી ઉતારતા એવું છે કાંઈ? હું ધન્યવાદ આપું મુસલમાનના દીકરાને, એનો છોકરો દસમામાં નાપાસ છે તો પોહાણ છે, પણ દસમા ધોરણના છોકરાને કુરાને શરીફની આયાત ના આવડતી હોય તેને પોહાણ નથી. અને આપણે કેટલાના દીકરાને ગીતાજીના શ્લોક આવડે છે? મંડાઈ જાય બેસે અમારી હિન્દુ ઉપર અપમાન, પણ હું પણ મંડાણા છો. પેલા બનો, પેલા રામને પ્રેમ કરો, કૃષ્ણને પ્રેમ કરો, તમારી કુળદેવીને પ્રેમ કરો. કેવલ નામના ઝંડા નહીં, જ્યારે એને પ્રેમ કરશો ને તો જ એના માટે મરવા તૈયાર થશો. દાખલા તરીકે તમે રસ્તે જતા હો અને કોઈક બે જણા બાંધતા હોય તો ઓળખતા નથી તો આપણે કંઈક લઈ લો ને ભાઈ, ખોટું જે હોય લઈ લો, પણ એની અંદર તમારો મિત્રને તમે જોઈ જાઓ તો જાનની જોખમે ઉતરશો. શું કામ? એ મિત્રને તમે પ્રેમ કરો છો, તેની માટે મરવા તૈયાર થશો. રાણા પ્રતાપે પ્રેમ કર્યો આ ધરતીને, શિવાજીએ પ્રેમ કર્યો ધર્મને, હનુમાનજીએ પ્રેમ કર્યો રામને, એનો સેવક બની ગયો, દાસનો દાસ બની ગયા સાહેબ. ઈ જ ભગવાન રામ ગાદીએ બેસી ગયા. વાત એટલી છે, બરોબર ઋષિમુખ પર્વત ઉપર પ્રવચન ચાલે છે અને નારદજીના મોઢામાં શબ્દ નીકળ્યા કે ભગવાન રામને રૂબરૂ ન મળી શકો તો મુબારક, પણ રામ કરતા એનું નામ છે એ વધારે કામ કરશે.